તારીખ સત્યાવીસ બાદ બે હજાર ચોવીસના રોજ વડગામ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં એક એસટીમ કાર કે જે સળગેલી હાલતમાં મળે છે અને તેની અંદરથી એક વ્યક્તિ પણ જે પૂરેપૂરી સળગેલી હાલતમાં મળે છે ત્યારબાદ પોલીસ તેની અંદર આગળ ફરિયાદ દાખલ કરી અને પોલીસનીથી છાન છાનબીણ કરે છે તે વખતે એવું જણાઈ આવતું હતું કે જે કારના માલિક છે એટલે કે દલપતસિંહ કરશનશિક પરમાં તેઓ સણદર સળગી ગયા છે એક્સિડન્ટ થવાથી અને તેમનું મૃત્યુ થયું છે પરંતુ જેવી રીતના આની પહેલાં પણ આપણે પ્રેસ કરી એને જાણવામાં આવ્યું છે કે એક આખો પ્લાન હતો કે જેમાં એ વ્યક્તિ એની ઉપર દેવું થઈ ગયું છે એક કરોડથી વધારેનું અને તેની પોલિસી પાકી જાય તેના માટે થઈ અને તેણે કોઈની રેડ બોડી હતી એને સરકારી દેવાનો પ્રયત્ન કરેલો હતો પરંતુ ત્યારબાદ પોલીસે ગણતરીના દિવસોમાં જ આખે આખું એક ષડયંત્ર હતું અને એ લોકોએ અલગ અલગ જગ્યાએથી બે જેટલી ડેડ બોડી નીકાળેલી હતી એ ડેડ બોડી કંકાળ હતી જેથી કરીને તેનો યુઝ ના થઈ શકે તેના માટે એક ડેડ બોડીને પાછી મૂકી દે છે અને બીજું એ કંકાળને બાળી દે છે અને ત્યારબાદ જે છે એક વ્યક્તિ કે જે ત્યાં ચા બનાવનું કામ કરતો એવા રેવાભાઈ મોહનભાઈ ગામતી ઉર્ફે ઠાકોરનું તે લોકોએ હત્યા કરી અને ત્યારબાદ એને સળગાવી દેવાની હકીકત એમાં આવેલી હતી પરંતુ સાથે સાથે આજે જે મુખ્ય આરોપી એટલે કે દલપતસિંહ કરશનસિંહ પરમારને બી પોલીસ દ્વારા ગણતરીના દિવસોમાં જ અટકાયત કરવામાં આવી છે અને કે અટકાયત વખતે જે સૌથી વધુ મુદ્દો જે ઉભરીને બહાર આવે છે તે છે કે એ લાશનું આઈડેન્ટિફિકેશન ન થાય તેના માટે મુખ્ય આરોપી અને તેના સાથીદારો દ્વારા એ વ્યક્તિને જે હોટલ કેદાર છે તેની પાછળ એક ચાર બાય ચારની રોડીમાં લઈ જવામાં આવે છે અને ત્યાં તેના ચહેરાને જ સૌથી પહેલાં બાળી દેવામાં આવે છે ગેસ સ્ટવ ઉપર જેથી કરીને તેનો ચહેરો જે છે એ દેખાઈને અને તેનો પોલિસીનો વીમો જે છે એ મળી શકે અને ત્યારબાદ એનો ચહેરો બળી જાય છે ત્યારબાદ જે જે છે એ આરોપીઓ તેને ફરી પાછો એને એસટીમ કારમાં મૂકે છે અને ત્યારબાદ આખે આખી કારને પણ એ લોકો સળગાવી દે છે જે દરમિયાન કારને સળગાવતા હોય છે તે દરમિયાન મુખ્ય આરોપી જે દલપસિંહ છે તેનું પણ પેન્ટ સળગી જતા તેનો પગને પણ ઈજા થાય છે પોલીસે આ સમગ્ર વસ્તુને ધ્યાનમાં રાખી અને એફિશિયલીની ટીમને ત્યાં મોકલીને તમામે તમામ એવિડન્સને એકઠા કરેલા છે અને ગણતરીના દિવસોમાં જ સાત જેટલા આરોપીઓની ધરપકડ કરેલી છે અને સાથે સાથે બે યુવકો કે જેમણે લાશ બાર કાઢવાનું કામ કર્યું હતું તેને પણ અટક કરેલી છે આમ કરીને પોલીસ દ્વારા અત્યાર સુધીમાં કુલ નવ જેટલા આરોપીઓને અટક કરવામાં આવી છે અને સમગ્ર ઘટનાનો પર્દાફાશ કરવામાં આવ્યો છે થેન્ક યુ દલપતસિંહ વિચાર ક્યાંથી આવ્યો હું આપણે જણાવું કે પોલીસના ઇન્ટ્રોગેશનમાં જે દલપતસિંહ કહેવી મુખ્ય આરોપી છે તે જણાવે છે કે તેણે સમગ્ર ઘટનાક્રમ કેવી રીતના કરવો જેથી કરીને તેનું દેવું પણ ચૂકતે થઈ જાય અને પોલીસની નજરમાંથી બચી શકે તેના માટે થઈ અને તેણે જે ટીવીમાં સિરિયલો આવે છે કે જેમાં ક્રાઇમ કેવી રીતના કરેલો હતો અને ત્યારબાદ તે કેવી રીતના પકડાણા આ સમગ્ર વિગતો તેણે ટીવીના માધ્યમથી આવતી સિરિયલોમાંથી એ શીખેલો હતો તેવું પણ ફલિત થાય છે મુખ્ય આરોપીથી પકડાય છે

બિલકુલ એને એલઆઈસી ની પોલિસી લીધેલી છે તે બાબતની તપાસ સારું છે આ સિવાયની એક્સિડેન્ટલ પોલિસી હતી તેની પણ તપાસ સારું છે અને એનું કેવી રીતના દેવું થયું હતું એ બાબતની પણ પોલીસ ઉડાણપૂર્વક તપાસ કરી રહી છે